લેરિયું કેટલી બે છે. ઉડાડવાનું લેરિયું
આમાં મોઢાનું ઓલું કર્યું એટલે નકર મને આપ્યો તો આગળ 10 મિનિટ નો.
એટલે આપણે એમ ન કરવાનું.
એટલે એમ નહીં, લારી એને કાઢવામાં.
આ કડી જતું છે.
નહીં નહીં નહીં, એ નહીં કરશે તો મૂકી દે. એ ફાડીને જ તાર કાઢવું એનો વિકાસ છે.
તારા પગમાં કીર્તિ ખરું. રોહિત.
હા. વાહ. એ લે.
નીકળે એટલું કાઢવાનું. દેખાય જાય.
દેખાય કે હરખું આમ આ બધી નો ભાઈ.
હા.
નહીં નહીં, ના પડે.
નથી.
લેરી હશે બરાબર.
આ આખું પથરાઈ ગયું.
પથરાય પથરાય.
કાંઈ તો
બસ ભાઈ, તું એમ જ કરજે એટલે મને ઓકે દેખાય.
દેખાય છે. ફોટો કાઢ લો, ફોટો ના લો.
હા.
હા ભાઈ, ફોકસ કરી લે.
હરખું કરી લેવા દે.
અહીંયા છે કે અહીંયા કંઈક છે, અહીંયા છે, અહીંયા છે. જો.
પાછા આવજો મોટું.
હા હા, અહીંયા ઝીંગો કસલી માછલી, અહીંયા માછલી, અહીંયા માછલી, અહીંયા મોટી માછલી.
<laughs> માસલ્યું માસલ્યું આવી ગઈ છે. એટલે આ તો અંદર શું થયું બધું?
તો લીલો.
ગળામાં હલવાઈ ગયેલું.
હા એલા.
છૂટો પડી ગઈ રે.
હા, મરી ગયું હોય તો રહી જ જાય ને.
છૂટો પડ્યો છે. આ તો બધી રાખેલા હવે. હવે ઠેલે મજા થઈ ગયો એટલે કાંઈ તો બત્તી નહીં જરૂર. પકડ મારે ખોલવા મને બધું ઓલું થાય કે પાડ તો ન બત્તી.
હા, ઈ રેડી કર્યું તે.
હવે મને ગોતશે.
મારા ઠેલી ખોલવી પડે ઠેલે.
હા હે.
એ ઉભો રે. આ હા, આને શું કહેવાય?
ગોલ માછલી.
આનું નામ શું છે?
ગોલ માછલી. આજ બધી ગોલ માછલીમાં આપણે.
હા.
તો આને શું કહેવાય?
આ ટોટરું છે.
એ બત્તીમાં સારું લાગે.
હા, પકડાઈ ગયું પૂછડું. ટોટરું.
શું કહેવાય એને?
ટોટરું. ટોટરું.
હા, એને હું શું કરી લે?
આહા આહા.
જો, આ ટોટરું છે, આ ટોટરું છે, આ જીનો હે. આ ટોટરું છે.
માથું પેલા કરી લે, માથું પકડે.
આ પકડી નાખું.
એ થોડુંક ઓછું રહે.
નીકળ ગયા. આ ટોટરું, ટોટરું.
આમ નહીં મારી.
નજર છે ને આડું કયું ન
હે?
તો મેં જ છે.
લે.
આ કઈ નહીં તો આ કઈ નહીં.
એટલે એમ નહીં, આપણે આખું મેં જ કહેવાય ને. અહીંયા તો બધું આવી ગયું.
<laughs> તેરે વાસ્તે.
આને?
જીન્નો કહેવાય, જીન્નો. જીન્નો. જીન્નો હે, જીન્નો. આ કોઈ સારી કરી નાખું.
થઈ ગયું.
આ ખાનામાં છે.
છે.
અમે અહીંયા હતું ને, અહીંયા છે ભાઈ. તો એનો કેટલો છે?
શું કરવું?
આ એનો છે. કાઢ લો. લેંગા ખોટે તો એમ ન કરો, નાકામ ભરાય છે. એટલે ડીસી વાળો આવે ભાઈ.
આને?
આ ઘોલ છે, ઘોલ.
આની કિંમત કેટલી છે? આની કિંમત શું છે?
10 કરોડ.
10 કરોડ. 10 કરોડ.
એક વાર.
એક વાર.
બે વાર.
પકડી રાખજો. ત્યાં તો
આ બે જણા એક બહુ મોટી કસલી કાઢવા ઉપર લાગી રહ્યા છે.